તું મરી જા ને બધું લઈને જજે. એટલે મારા એક કામ કર, આ દસ્તાવેજ બતાવી ના, આ પોતાના તારું ઘસું દાબી દો,
જા ઓ ઓ ઓ છ મેલીને જા. તું હું માર નાખે, હું તને પતા ના મે પણ મારા ભત્રીજા ની છોડે ખાવા પીવા વાળા કાપી.
કાપી નાખે, કાપી નાખે. આવ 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 ઓમરા,
હું એમ રે લે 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 લે
આ કાયમના ધંધો ઓમરા મરી જા. અરે મય હુલા ભરા મરી જતી ત્યાર.
મરી જતી વાળી. આ તું કોનું ખેડે ખેડે કોનું એ કે પેલા મને
આ તો તારા બાપનું છે, કોનું ખેડાવાળી?
પેલું ઉપર છે મારા બાપનું છે, મારા બાપના બાપનું છે.
હા તે અમે થોડી છેડ્યું.
પણ આ પાળી હું હતી, તું ખેડતો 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 પાળી તો જતી રહી. એટલે એને પોગ આવી ગયેલા પાળીને.
હા તો હું ધક્કો મારી લીધો કે મારા ટ્રેક્ટરે ધક્કો મારી દીધો?
ટ્રેક્ટર ધક્કો નથી માર્યો, કલ્ટી મારી, કલ્ટી બોલે નથી ને સેગો ફાટી જશે.
એ તને કશું નહીં, તને બળે છે. તાર વાડામાં છેડતો નથી, મારા વાડામાં છેડવા માંડે ને એટલે તને બળે.
ઓ જો બાળે તો પાળીઓ આ તું કરતો હમણે, આ હું કરતેલો એ કે મને હેડ
એ તો છેડતેલો કે તારું નથી છેડ નથી, બરોબર? અને પાળી પાળી દે ઓથી તમે ભરાતા ભરાતા મારા વાડામાં આવી ગયેલા છો.
તે પાળી ઉપર પાળી ઉપર કલ્ટીજી કે કમ, પાળી ઉપર કલ્ટીજી કે કમ.
તમને દર ચોમાસામાં ક્યાં નહીં ના, એટલે તમારી વધી ગયેલી છે. બસ ચોમાસું થાય એટલે મારી પાળી મારી પાળી. તું તારી છાતી પર મેલીને જવા કરે મરી જાય ત્યાર પાછી લાકડી લઈને આવી જાય એટલે મારવા આવ્યો તું.
એટલે એટલે આ જમીન આ ચાયડા યાદ ક્યારે આવે આપણને? ક્યારે યાદ આવે?
યાદ ક્યારે આવે, યાદ ક્યારે આવે?
ચોમાસામાં જ યાદ આવે ને.
ચોમાસામાં જ યાદ આવે. બસ કંઈક ચોમાસું આવ્યું અને વરસાદ પડ્યો એટલે તારા જ રાડા ચાલુ જો તારું જ. તું મરી જાય ને બધું લઈને જજે. એટલે મારા એક કામ કર, આ દસ્તાવેજ તારા નામે કે લાલી લે, બધું લે, આલી લે.
જા ઓ ઓ ઓ છ મેલીને જા. હા લા, હા એ ટ્રેક્ટર નથી મારા નામે કરી હું લીલું લા.
કાયમ ચોમાસામાં બસ તમારા જ રાડા દરેક પાળી છે ના કે અમે તો ઓહો છાતી પર મેલવાનો આમ ઘેર ચાવ એમ કરતો અડી મેલીને આવી જાય.
જરીક નથી ખેડી, જરીક નથી ખેડી, ઓથી તો જતી રહી એની વાત છે.
તો કઈ ધક્કો મારી મોકલી દીધી પાળી.
ધક્કો નથી માર્યો. દર વખત તું છે ને ખેડતો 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 મારા વાડામાં ભરાય છે એ છે. હા ઓલા પથરા તમને નથી દેખાતા, હું હતા હું તો જતા રહ્યા પથરા, એમને પોગ આવી જા.
એ તમને દેખાય છે પથરા, તમે જ દેખાય છે, તમે તમારા છાતી પર મેલી દીજો.
હ
તો દાદાગીરી કરવા આવી જો.
દાદાગીરીની ફરિયાદ કરું તમને તો આખું ઘર, તમારું તો આખું ખાનદાન છે ને જેલમાં ઘાલ દઉં.
ખાનદાન પર નહીં જતો, નહીં જતો.
તું હું માર નાખે, હું તને પતા ના મે.
પોતાના તારું ઘસું દાબી દો.
બતાવી દે, બતાવી દે તને, બતાવી દે, બતાવી દે,
માથી દે, વાગી જશે, વાગી જશે.
ફોગી નાખ,
કઈક હાથમાં આવી તું ને તો હું તને છે ને પતાવી નાખે, હું પતાવી નાખે.
બતાવી દઉં તને. માથું ફોડ નાખું તને, તારું માથું ફોડ. પતાવી દઉં, દાદાગીરી કરવાનું પતાવી દઉં, પતાવી દઉં,
મને કઈ મને
પતાવી દઉં, પકડી લા રેન, પતાવી નાખું. આ દાદાગીરી કર, દાદાગીરી કર.
મારા મારા ઘેર ઘેર મરી જવા.
એને માર,
શાંતિ રાખ, શાંતિ રાખ. મારા
મને માર, મને માર, મને મને માર,
તારી જમીન જમીન શાંતિ રાખ.
હે, હું તો ખાવા પીતો નથી, પણ મારા ભત્રીજા નહીં છોડે, ખાવા પીવા વાળા તો કાપી નાખશે.
કાપી નાખે, કાપી નાખે.
તારી જમીન કો જવા કરે તું તારી જમીન કો જવા કરે હોની મરી જાવ ને હોની દાટી દે.
એને માના, માના હાળાને પતી જાય.
લે
તું હગલી ના
જમીન જમીન કરે ને માના, એને માર નાખ,
તું ટ્રેક્ટર ને તને છેડો આવી અને તું તારું કયું કયું તારું તઈ.
એને બતાવી નાખ, એને એને પતાવી નાખ એટલે પૂરું.
વાગી નાખે.
અરે રો શાંતિ રાખ.
હટ
રો રો મને વાગ્યું,
હટ જા.
રો રો બરોબર
મને વાગ્યું, માર દો બધો આસામ ખાલ દો, મોઢામાં ખાલ દો.
એ તું તારની ફેક્ટરી તારી ચૂપ ચૂપ, માથું ફોન નાખે મને. ચૂપ, ઓમ ફેર નાખે માથું તારું. ચૂપ રે,
પણ એને કેમ દાદાગીરી કરે?
ચૂપ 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 ચૂપ, તું ચૂપ રે, ચૂપ.
કરે
હમણાં માથું હતું ફોન નાખે ને એને દાટી દે બે બેને.
કીધે ને કીધે, આ જમીન મેં આ જમીન મેં એની લાશ મળશે કીધે.
ફોન એવો સમય જમીન જમીન વાળી ચૂપ રે, જમીન જમીન ચૂપ.
દીપકને લીધે કઈથી બોલતો?
દીપક દીપક
બાકી દે દંડો ફાડ નાખું.
હું હજીથી બોલતો એના લીધે
ચૂપ રે. ઉભો રે, તારી છોકરીની તમને ગળસુટ બાઈન માં નાખે. ચૂપ રે, ચૂપ, ઓમ ફરી જા,
હું થી બોલતો? કો બોલું?
કરિયાટા કરે પછી મારી આગળ.
ચૂપ. હવે તમારી બેને હું હતું એ કહો, તારું હું થયું બોલ.
અરે હું કાયમ છેડવા એટલે કાયમ ચોમાસામાં એના ઝઘડા, મારો વાળો છે નાચો મારો વાળો, તે છાતી પર મેલી જવા કરે.
મને કાયમે દર ચુમાસે મને એક કે ઝઘડાળો ઝઘડાળો, એટલે હું ઝઘડો કરું? ભાઈ તું મારી વાત સાંભળ. આ પાળી છે ને હું હતી હું હતી તઈ કે કેમ જતી રહી, એના પગ આવ્યા મને કહે.
હમ
એને હું કે બાપ દાદા ની આ જમીને તે ઝઘડા કરવા આવે છે? તું તું આવે છે
અરે એ તો બહારનો
ના હું તે હતો.
ત્યાર બાર નો બાર રે, અમારે બધું કરવાનું
બહાર રે, એ તો બહારનો બહાર રે, અમે તો ગામના રે, અમારે બધું કરવાનું.
અરે ચૂપ રહો રે, હોબળો.
હા
તું હું લેવા એની જમીન છેડવા આવ્યો?
નથી. છેડ કે એની પાડે કઈ ગહી નહીં લીજો હોય. આમ તો આ ઝઘડાવાળો છે, તું છે ને ઝઘડાવાળો છે.
મારા ભાઈ ઉભો રે, હું ઝઘડાળો છું.
હા હા હા,
કીધી જા, હાથ ની ઉપાડવા કીધી છે, હાથ ઉપાડે છે એને કીધું નીકળા તમારી માં નાખે કીધે એને.
તો હમણાં તારું માથું ફોડ નાખે. જમીન જમીન આ ટુકડો તું તું જ ઝઘડાલું છે, તું જ તું જ આ કઈ બોલતો નથી, તું જ વળે, તું જ વળે છે.
એવા એવા સમજવા તૈયાર છે યો. અરે એને કીધું મારી ઘરે તો દાદાગીરી કરે નહીં, તારો આખલા ગન છે ને ટ્રેક્ટર છે સડાઈને માર નાખશે. આવો. હા,
તારી પાસે ટ્રેક્ટર છે ને, મારી પાસે જેસીબી છે, એ પાવડા કરીને હોકી નાખે.
તારું તારું કોઈ થી લે તું તારે
તારી જમીન
હા
મારવાડા મેં એને કીધું અમે મારવાડામાં આવવાની, પણ ચોમાસામાં એને છે ને પૂરો કરી નાખે.
તારે એને વાળા નહીં જવું રે તું.
તારે એને વાડે નહીં જવાનું, તારે બી નહીં જવાનું.
હું નહીં જોયું.
હું નથી જતો એટલે તો એટલે તો હું રોડ થી કાઢવા જતો મારી જમીન મેં.
હા તો તું આવી જો એટલે બચી જો.
આ આ ત્રાસના લીધે તમે આમ કરો ને એટલે તમને આરસીસી થી હાલતો ને આલુ બી નહીં, નહીં આલુ.
તે તો બળે બળે તમુન બળે, તમારી જમીન તમે લીન જજો.
હા જો ચુમાસામ જો જો હેણતા હેણતા.
અલે હવે ચૂપ.
હા
એટલે તું તારી જમીન છાતી પર નહીં જાવ કે?
છાતીનો સવાલ નથી ભાઈ, તું ન્યાયની વાત કર.
હા એને લીજે હાલ દેવા કે
આ પાળી છેડી જ કેમ છે?
તારી પાડે નીછોડું મારા વાડામાં આવતી અને હમણાં મારા વાડામાં ઊભી છે, ઓનો પતાઈ દે.
હા બાઈકો હેકો કે મારા વાળા કાઢે છે ને,
હા
ચોપરા,
ભેટા મેલ દે રોડ ઉપર, થાંભલા રોપી દે.
મેલ દીજે, રોપી દે.
હા
આ તારી જ લવારી ઘણી એટલા શું બબાલ કરે, તું જ ઘણી બોલ બોલ કરે છે.
હા એમ કે તું છોની મોની છે ને તાર વાડામાં જતી રહે.
એમ નહીં પણ તાર વાળા થાંભલા રોપું રે.
ઓય ઓય
તું છે ને તાર વાડામાં જતી રહે, મારા વાડામાં દાદાગીરી કરતી તારા મારા વાડામાંથી જતી રહે, તાર વાડામાં
લે લે ઊભો મિલી લે. હટ હટ.
તું જતી રહે, જતી રહે તાર વાડામાં જતી રહે.
તાર વાળા જાય ફોન નાખે માથું હતું.
માને ને માને
ઉરે
આવ આવ આવ
આવ, આ મારી બોર્ડર છે.
ચૂપ.
આવ.
બોર્ડર વાળે
હા, પોતપોતાના વાળામાં જઈને ગોંગરો, તમારી તાકાત હોય એટલું.
જતી રહે.
મારા ખાખરા તને તને શું તાકાત? તારી તો નહીં આવતી ની પાછી આવી. તારો તારો વારો કાઢું રે, તારો તારી તો તારી તો
મારું ટ્રેક્ટર હા
ટ્રેક્ટર લઈને જા, ભાગ. આજ પછી આવતી રહી. જા જા. હવે આવી આવે ને ભોગી નાખે બધું.
ને આવો.